Rajkot ના આંગણે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના વડપણ હેઠળ રાષ્ટ્રીય કક્ષાની સ્વિમિંગ સ્પર્ધાનો પ્રારંભ થયો છે. કોઠારિયા રોડ સ્નાનાગર ખાતે 45 યુનિટમાં 3500 તરવૈયાઓ અલગ અલગ તરણ સ્પર્ધામાં ભાગ લેશે. રાષ્ટ્રીય કક્ષાની અખિલ ભારતીય શાળાકીય સ્વિમિંગ તેમજ ડાઇવિંગ સ્પર્ધાના આયોજનમાં મોટી બેદરકારી સામે આવી છે. ભારતભરમાંથી આવેલા ખેલાડીઓને 3 સ્ટાર હોટલનું કહીને આવાસમાં ઉતારો આપવામાં આવ્યો. Rajkot ના ભગવતીપરામાં 4 વર્ષથી બંધ શહીદ રાજગુરુ ટાઉનશીપમાં કોઈપણ જાતની સુવિધાઓ નહીં, જ્યાં વિદ્યાર્થીઓને ઉતારો અપાયો છે. ભોજન, પીવાનું પાણી, શૌચાલય પણ પાણી જેવી સુવિધાઓથી સ્પર્ધકોને વંચિત રખાયા છે. આ સિવાય જમીન પર ગાદલા પાથરી દેવામાં આવ્યા.
हम लोग को बोला तो गया था यहाँ पे 3 स्टार का हॉस्टल या तो स्पोर्ट्स होटल या तो स्पोर्ट्स हॉस्टल देंगे और खाना वाना का व्यवस्था रहेगा। यहाँ तो पानी का भी व्यवस्था नहीं है, ना नहाने का ना पीने का। फिर रात को हम लोग को थोड़ा क्लीनिंग हुआ था, जहाँ स्टे करे बहुत गंदा, बहुत ही ज़्यादा गंदा, रहने लायक तो नहीं है। फिर रात को आके साफ़ करके गया, थोड़ा बहुत रह सकते, लेकिन 6 दिन तक ये उतना एडजस्ट नहीं कर पाएंगे हम लोग।
अभी तो एक नॉर्मल सा फ्लैट है 1 BHK, उसमें बस गद्दे और ये है, उसमें पानी वानी भी नहीं आता है और हाँ, ख़राब तो है थोड़ा, मतलब अच्छा नहीं है।
को क्या कह के यहाँ लाया गया था?
कि स्पोर्ट्स हॉस्टल या फिर और भी अच्छा कुछ होटल वगैरह वहाँ रुके, वहाँ पे रहने के देंगे।
સ્વિમિંગ ક્ષેત્રે Rajkotનું નામ મોટું છે અને એના કારણે Rajkotમાં જ્યારે કોમ્પિટિશન હોય, આપણી કાઠિયાવાડની જે ભૂલો પડ ભગવાન એ હોસ્પિટાલિટી છે, એના કારણે ખેલાડીઓની અને પેરેન્ટ્સની સંખ્યા પણ અહીંયા જાજી હોય છે. એટલે રેકોર્ડ બ્રેક સંખ્યામાં ખેલાડીઓ આવેલા છે. કાલે થોડું એ મિસિંગ થયેલું હતું, પણ કાલ રાતના એસએજીની ટીમ જઈ અને ઘણું બધું ફરીવાર ગોઠવી દીધું હતું. જે પ્રોબ્લેમ હતા એ સોર્ટ આઉટ કરેલા છે. અલગ અલગ બીજી જગ્યાઓ ઊભી કરી તાત્કાલિક અને રાતના શિફ્ટિંગ કરેલું હતું.